બીપીએ ની આઠમી વાર્ષિક સભા વાડોલી સ્વામિનારાયણ મંદિરે મળી જેમાં એજન્ડાના કામો મતે મંજૂરી કરી વર્ષ બે હાજર ચોવીસ પચીસ ના હોદ્દેદારોની બિનહરીફ નિમણૂક કરવામાં આવી વિડિયોગ્રાફર અને ફોટોગ્રાફર એસોસિએશન બારડોલી વીપીએ બીની આઠમી વાર્ષિક સાધારણ સભા બારડોલીના સ્વામીનારાયણ મંદિરના સભાખંડમાં સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી અનિલ પટેલના અધ્યક્ષ સ્થાને મળી હતી જેમાં સન બે હજાર ત્રેવીસ ચોવીસ થયેલી કામગીરી તેમજ હિસાબો રજૂ કરી આગામી વર્ષ બે હજાર ચોવીસ પચીસના વર્ષ માટેના હોદ્દેદાર અને કારોબારી સભ્યોની નિમણૂકની કામગીરી હાથ ધરાતા સર્વાનુમતે મેનેજિંગ ટ્રસ્ટી તરીકે જયેશભાઈ આહિરની વરણી બાદ સંસ્થાના પ્રમુખ તરીકે તરીકે રાજેન્દ્રભાઈ ચાંપાનેરી ઉપપ્રમુખ રમેશ એમ ખંભાતી સેક્રેટરી મુકેશ એમ પાટિલ વાઇસ સેક્રેટરી પ્રદીપ એન ચૌધરી અને ખજાનજી તરીકે સન્નીવી પટેલ બિનહરી વરણી કરવામાં આવી હતી નમસ્કાર હું રાજુ ચાંપાનેરિયા નવ નિયુક્ત વીપીએબી પ્રમુખ સાથે મારી ટીમ ખજાનજી મંત્રી સહમંત્રી સૌનો આભાર આવનારા વર્ષોમાં અત્યાર પછીના બધા પ્રોગ્રામોમાં ગણેશ ઉત્સવનું અમે એક કોમ્પિટિશન રાખી છે જેમાં ફોટોગ્રાફી અને રીલ બનાવવાની કોમ્પિટિશન છે ત્યાર પછી ગાંધીનગર ફોટોફેરમાં જઈશું ત્યાર પછી ડોર ટુ ડોર મુલાકાત કરીશું પછી ગેટ ટુગેધર અમારા ફેમિલી મેમ્બરોનું કરીશું અને આવતા વર્ષોમાં નવી નવી ટેકનોલોજીનું જે કંઈ નવી ટેકનોલોજી આવશે એ પ્રમાણેનું અમે બધાને કંપનીઓ દ્વારા એનું જ્ઞાન આપવા માટેની કોશિશ કરીશું બ્યુરો રિપોર્ટ એ બી ફોર્ટી ન્યૂઝ બારડોલી